કેરીની સિઝન આવી ગઈ છે અને આપણે રસ પણ બનાવવા માંડ્યા હોઈશું. મારા ઘરે હજી નથી બન્યો, પણ રસ સાથે ખૂબ જ સરસ લાગતું એવું capsicum nu shaak જે હું બનાવું છું એ તમને પહેલાં જ બતાવી દઉં. કેમ કે પહેલાં બતાવીશ ને તો તમે એનો ઉપયોગ પણ કરશો અને પાછળથી તમને ખાવાનો આનંદ પણ આવશે, નવું શાક શીખવા મળશે અને રસ સાથે બહુ સરસ લાગશે. ચાલો જઈએ મારા કિચનમાં.
તો સૌથી પહેલાં આપણે કઢાઈમાં એક સ્કૂપ, એટલે આ લગભગ 30થી 35 ગ્રામ લોટ છે, એને આપણે રોસ્ટ કરી લઈશું, ડ્રાય રોસ્ટ કરીશું. બેસનને પહેલાં રોસ્ટ કરી જ લેજો, રોસ્ટ કર્યા વગરનું બેસન તમને નહીં મજા આવે. હવે જ્યારે તમે બેસન શેકો એટલે એનો કલર સ્લાઇટ ચેન્જ થઈ જાય અને સ્મેલ આવવા માંડે એટલે શેકાઈ ગયો કહેવાય, રોસ્ટ થઈ ગયો કહેવાય. એમાં આપણે તેલ કે કંઈ બીજું કંઈ જ નાખવાનું નથી, એમને એમ જ લોટને શેકવાનો છે. બેસનને કાઢી લઈશું અને એ જ કઢાઈમાં આપણે શિંગદાણા શેકીશું. શિંગદાણે પણ એ શેકીને તમે વાપરવાના છે, કાચા નથી વાપરવાના. આ શાક તમે શાંતિથી બનાવજો, કારણ કે ફાસ્ટ ગેસે શિંગદાણા પણ ન શેકશો. ગુલાબી થાય એવા શેકવાના છે. એના પર ચાઠા ગુલાબી થઈ જાય એટલે શીંગ અંદર શેકાઈ ગઈ હશે. બસ જરાક છોડું નીકળે એટલા જ શિંગદાણા આપણે તૈયાર કરવાના છે, કારણ કે એ બહુ ડાર્ક કરીશું તો શાકનો સ્વાદ સારો નહીં આવે, પ્લસ શિંગદાણાનો કલર પણ બદલાઈ જશે. એક બાજુ બેસન શેકીને રાખ્યું છે અને બીજી બાજુ આપણે આ શિંગદાણા લીધા છે. હવે એ જ કઢાઈમાં આપણે એક સ્કૂપ જેવું ઓઇલ લઈશું. આમાં બહુ તેલની જરૂર નથી પડતી. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેવું જીરું નાખી દઈશું. જીરું સરસ લાગે છે આની અંદર, થોડું વધારે નાખશો તો પણ એનો સ્વાદ સારો આવશે. 5 ચમચી જેવી હળદર નાખવાની છે. બહુ જ રેગ્યુલર મસાલાથી બને છે અને ઝટપટ બની જાય. અહીંયા આપણે 1 ચમચી જેવું લાલ મરચું પણ નાખી દઈશું. અહીંયા લીલું મરચું પણ તમે કાપીને નાખી શકો છો. પ્લસ થોડીક ધાણા જીરું પણ મેં નાખી દીધું છે. capsicum nu shaak બને છે ઝટપટ અને રસ સાથે બહુ સરસ લાગે છે. એટલે આ શાક હું તમને એટલા માટે બતાવી રહી છું કે રસની સિઝન ઓલમોસ્ટ ચાલુ થઈ જ ગઈ છે અને આ શાક તમે બનાવશો તો બધાને બહુ ભાવશે બી ખરું રસ જોડે. પ્લસ મારા ઘરે હું આ શાક નોર્મલી રસની સિઝનમાં જ બનાવું છું અને આખું વરસ તો capsicumnu shaak અમે નથી બનાવતા, પણ ઉત્તપમ એમાં બધામાં જ કેપ્સિકમનો ઉપયોગ કરીએ છીએ, રાઈસમાં ઉપયોગ કરીએ, પણ શાક તો હું ફક્ત ને ફક્ત રસની સિઝનમાં જ બનાવું છું. હવે અડધી ચમચી જેવું મેં મીઠું નાખી દીધું છે, એટલે થોડાક capsicum મીઠાને લીધે ઢીલા પડવા માંડશે. આ શાકને બનતા તો જરાય વાર લાગતી જ નથી, capsicum ફટ દઈને ચડી જતું હોય છે. અહીં શાકને આપણે થોડીવાર ઢાંકી પણ દીધું હતું અને પછી થોડીવાર પછી તમને ખોલીને હું બતાવું.
તો જેવું મેં ઢાંકણું ખોલ્યું એવું તમે જુઓ કે કેપ્સિકમનો કલર બદલાઈ ગયો છે, એટલે એ લગભગ ચડી ગયા જેવું છે આ શાક. તો તમે જોઈ શકો છો શાક ચડી ગયું છે અને એનું વોલ્યુમ કેટલું ઓછું થઈ ગયું છે, બધા જ મરચાં ચીમરાઈ ગયા છે. હવે આ સમયે આપણે જે શેકેલું બેસન અને સિંગદાણાનો ભૂક્કો હતો એ બધું જ અહીંયા સાથે નાખી દેવાનું છે. અને શાકમાં જે જરૂરી કે ખૂટતા મસાલા છે એ પણ હું તમને બતાવું. અહીં મેં તીખું કરવા માટે 1 ચમચી મરચું ઓર અંદર એડ કરી લીધું છે અને થોડુંક મીઠું જે લોટ અને શિંગદાણાના ભાગનું છે એ પણ નાખી દીધું છે. બેઝિકલી શાક બહુ ઇઝી છે, ફટાફટ બની જાય છે અને ખાવાની બહુ મજા આવે છે. બસ હવે બધું મિક્સ જ કરવાનું રહ્યું છે અને તમારું શાક રેડી છે. આમાં બહુ તેલ તમે ન નાખશો, હું તમને પહેલેથી કહું છું. ભલે તમને આ ડ્રાય લાગતું હોય પણ આ ડ્રાય શાક જ સારું લાગે છે. આ શાક તો એમનેમ પણ ખાવાની બહુ મજા આવે. તો એની અંદર સરસ મસાલાવાળું બેસન ચોંટી ગયું હોય છે. છેલ્લે 1 ચમચી ભરીને તમે મેથિયાનો મસાલો, એટલે કે ખાટા અથાણામાં નાખીએ ને એ મસાલો આમાં નાખી દેજો, બહુ સરસ લાગશે. શાકનો યુનિક ટેસ્ટ આ મસાલાથી જ આવે છે. છેલ્લે 1 ચમચી ગોળનો પાવડર કે ખાંડ તમારે નાખવાની અને સાથે ખાંડ નાખો એટલે બેલેન્સ કરવા માટે આમચૂર નાખવાનું, તો એ પ્રમાણસર નાખજો બંને અને તમારું શાક અત્યારે કમ્પ્લીટલી તૈયાર છે. આ સિઝનમાં ચોક્કસ ચોક્કસ અને ચોક્કસ બનાવજો. તો રેસીપી તમને કેવી લાગી કમેન્ટ સેક્શનમાં ચોક્કસ જણાવજો. સારી લાગી હોય તો સારી લખો, મીડિયમ લાગી હોય તો મીડિયમ લખો, પણ કંઈક તો લખો, મારી સાથે કનેક્ટ થાઓ તો મને ઉત્સાહ આવે નવી રેસીપીસ બતાવવાનો.